નામ રવિન્દ્ર અમિતભાઈ ચુનારા છે. હું ધો- ચુનારા છે. હું ધોરણ સાતમામાં ભણું છું. મારું મારી સ્કૂલનું નામ શ્રી આદર્શ પ્રાઇમરી સ્કૂલ છે.
આગળ કરે હો.
હું આજે ધ્વનિ પ્રયોગનો વિ- પ્રયોગ દેખાડીશ.
હમ ધ્વનિને લગતો પ્રયોગ શીખવાડે છે. ધોરણ
આ બેટરી બેટરીથી મોટરમાં જશે, એટલે આ હાઈડ્રો પ્રયોગ ખેતીમાં કામમાં આવે છે અને બેલ ડોર એને કહેવામાં આવે છે.
ડોરબેલ પણ થાય. ધ્વનિ ઉત્પન્ન કરીને બતાવો તો. બેટરીથી ધ્વનિ ઉત્પન્ન કેવી રીતે થાય છે?
બગડી.
હા, જેને વાયર બેટરીથી એ કરી અને એક નાની એવી ખીલ્લીથી બેટરી ચલાવી અને દેખો, ધ્વનિ ઉત્પન્ન કરી, જેથી ખેતરમાં પશુ પક્ષીઓ પાકને નુકસાન ના પહોંચાડે. ખેડૂતના ફાયદાકારક આ ધ્વનિનો પ્રયોગ કર્યો છે ધોરણ સાતના વિદ્યાર્થી Ravindra Chunara. That's like a good boy. Clap your hand.